જય ધન્વંતરી. મારું નામ Dr. Chandrika Gohil છે. હું Maa ayurvedic acupressure માં સુરતમાં હાલમાં આયુર્વેદની અને Acupressure અને Acupuncture ની પ્રેક્ટિસ કરું છું. તો આજે આપણી સાથે છે રશ્મિતાબેન. હવે રશ્મિતાબેન બહુ ટાઈમ પહેલાં આવેલા હતા મારી પાસે ટ્રીટમેન્ટ કરાવવા માટે. એમને સારું થઈ ગયું ને અત્યારે ખાલી મને મળવા માટે આવ્યા છે. તમને શું તકલીફ હતી ને પૂછ્યું. તમે જ્યારે આવ્યા ત્યારે તમને શું તકલીફ હતી?
મને એક ગોઠણ દુખતું હતું.
આમ જોઈને વાત કરો. બીજી શું તકલીફ હતી?
બસ બીજું કાંઈ ગોઠણ વળતો ન, પગ વળતો નહોતો મને.
ગોઠણ.
એ ઊભા થવામાં તકલીફ પડતી હતી.
તમને ગોઠણમાં દુખાવો હતો, ગોઠણ વળતો નહોતો, પછી કંઈ પણ કામ કરવા બેસે, જેમ કે ધારો કે કપડાં ધોવા બેઠા હોય તો પછી ઊભું ન થવાતું, આવી બધી તકલીફ હતી. અત્યારે તો એમને સાવ સારું છે. અને એમને આપણે મેઇન મેગ્નેટ થેરાપી ઉપર કામ કરેલું હતું. જેમ કે આપણા શરીરમાં 5 તત્વો હોય, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, તે 5 તત્વો ઇનબેલેન્સ થાય ત્યારે એ તત્વોને બેલેન્સ કરવાના હોય. ઇનબેલેન્સ હોય ત્યારે જ આપણા શરીરમાં કોઈ પણ બીમારી આવે. હવે તત્વોને બેલેન્સ કરવા માટે આપણા શરીરમાં જેટલા ઓર્ગન હોય એ બધા ઓર્ગનના એટલા પોઈન્ટ આપણા હાથમાં હોય. એ પોઈન્ટ ઉપર મેગ્નેટ લગાવીને પેશન્ટના શરીરમાંથી ખરાબ એનર્જી ખેંચવાની હોય, પેશન્ટને સારી એનર્જી આપવાની હોય, આ રીતે પેશન્ટને ટ્રીટમેન્ટ કરવાની હોય. તો અત્યારે તમને દુખાવો છે ખરા?
નહીં, બિલકુલ નહીં.
અત્યારે અમને સાવ દુખાવો નથી. અને આવેલા હતા એ 2 વર્ષ થઈ ગયા છે, 2 વર્ષ પહેલા આવ્યા હતા, અત્યારે ખાલી મળવા માટે આવ્યા છે. તો તમને Ayurved વિશે, Acupressure વિશે કાંઈ પણ જાણવું હોય, કાંઈ પણ તકલીફ હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તમારે ઘરે પણ કોઈ જાતના કાંઈ પોઈન્ટ શીખવા હોય તો એના માટે પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.